નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસો સિત્તેરથી ચૌદસો બાવન, ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ત્રીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પંદર, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો પચાસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો નેવ્યાસી, વડાલી બારસો પચાસથી પંદરસો, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ચોરાણું, ભેસાણા એક હજારથી ચૌદસો એકસઠ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સડસઠ, બાબરા અગિયારસો પંદરથી ચૌદસો બ્યાસી, જેતપુર એક હજાર એકવીસથી ચૌદસો એકત્રીસ, લીલિયા મોટા તેરસો એંસીથી ચૌદસો ચોત્રીસ, ધારી બારસો પાસઠથી ચૌદસો ત્રીસ, આંબલિયાસણ ચૌદસો સાડત્રીસથી ચૌદસો એકતાલીસ, મોરબી બારસો પચાસથી ચૌદસો સાઠ, હળવદ અગિયારસોથી ચૌદસો પાસઠ, પાલીતાણા બારસોથી ચૌદસો ત્રીસ, જોટાણા અગિયારસો એંસીથી બારસો છન્નું, માણસા તેરસોથી ચૌદસો તોતેર, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો પાંચ, અમરેલી સાતસો નેવુંથી ચૌદસો છોતેર, ચાણસ્મા અગિયારસો એકોતેરથી તેરસો ચોપન, ભાવનગર બારસો બાવનથી ચૌદસો એકાવન, હારીજ અગિયારસોથી ચૌદસો પાંત્રીસ, વિજાપુર બારસો નેવુંથી ચૌદસો ચુમ્મોતેર, સિદ્ધપુર અગિયારસો એકાવનથી પંદરસો પંદર, થરા તેરસોથી તેરસો સાઠ, જામનગર એક હજાર પચાસથી ચૌદસો, તળાજા બારસો ચાલીસથી ચૌદસો પચીસ, મહુવા એક હજાર અઠ્યાસીથી ચૌદસો સોળ, તલોદ તેરસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, વિરમગામ અગિયારસો બાવીસથી ચૌદસો ઓગણત્રીસ, કડી તેરસોથી ચૌદસો સિત્તેર, પાટણ અગિયારસો પચાસથી પંદરસો, કોડીનાર અગિયારસો એંસીથી ચૌદસો, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છપ્પન, બોટાદ તેરસો બેથી પંદરસો બાવીસ, અંજાર ચૌદસો પાંત્રીસથી ચૌદસો એંસી, જસદણ બારસો પચાસથી પંદરસો એક, વિસનગર બારસોથી પંદરસો અગિયાર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.